ત્રેવીસમી અને ચોવીસમી ડિસેમ્બરે જે દ્વારિકા મુકામે ભવ્ય મહારાસ આયોજિત થવાનો છે અને જેની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી માનવ મેદની ઉમટી પડવાની છે, ત્યારે એ તમામ લોકો માટે જમણવારની વ્યવસ્થા, ભોજન પ્રસાદની વ્યવસ્થા અહીંયા મંડપ આપણો જે મહારાસનું ગ્રાઉન્ડ છે ત્યાં જ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા અત્યારે સરસ મજાની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે કે જેની અંદર લાઈવ રસોઈ તૈયાર થાય, ગરમા ગરમ એક એક બેનને, એક એક યુવાન કાર્યકરને, એક એક ભાઈને, વડીલને ગરમા ગરમ રસોઈ મળી રહે તે પ્રકારની લાઈવ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પેરેલલ રસોડું ચાલે છે, સાથે સાથે કાઉન્ટરો પણ પેરેલલ ગોઠવાઈ શકે એ પ્રમાણેની વ્યવસ્થા કરી છે. તમામ રસોઈ છે એની શુદ્ધતા અને સાત્વિકતા જળવાય તેની ખાસ કરીને એમની ગુણવત્તા માટેની કાળજીઓ અહીંયા લેવાઈ રહી છે. અને આવડું મોટું કાર્ય હોય અને આહિર સમાજના આંગણે જ્યારે આવડું કાર્ય હોય ત્યારે એક એક માણસ આ પ્રસાદને ગ્રહણ કરી શકે એમના માટે જંગી વ્યવસ્થાઓ, જેની અંદર ટ્રેક્ટરની ટોલીઓ ભરી ભરી અને પ્રસાદો તૈયાર થઈ રહ્યા છે. મોટા મોટા ટોપ આપ જોઈ શકો છો, મોટા મોટા રસોડાની જે વ્યવસ્થાઓ છે જે સતત છેલ્લા ત્રણ દિવસથી અહીંયા ઓછામાં ઓછા એક હજાર કરતાં વધારે કાર્યકર્તાઓ આ રસોડાની વ્યવસ્થા સંભાળી રહ્યા છે અને કાર્ય સક્રિય છે. અને આવનારા એક બે દિવસની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી બીજા બે હજાર કાર્યકર્તા એટલે ટોટલ ત્રણ હજાર સ્વયંસેવકો માત્ર ને માત્ર રસોડાની વ્યવસ્થા સંભાળવા માટે થઈ અને તત્પર છે. ત્યારે સમગ્ર માનવ સમાજને આહિર સમાજ આ પ્રસાદ લેવા માટે હૃદયપૂર્વક નિમંત્રણ પાઠવે છે. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જે દિવ્ય મહારાસનું આયોજન અને જે રસોડા વ્યવસ્થાની આપણે વાત કરીએ છીએ એની અંદર આપ અત્યારે જોઈ રહ્યા છો તે અત્યારનો આ રસોડા વ્યવસ્થાનો ભંડાર રૂમ છે, જેની અંદર પાંચસો ડબ્બા જેટલું સિંગતેલ, બસો ડબ્બા જેટલું શુદ્ધ ઘી, પાંચસો ગુણી જેટલું રાશન એટલે કે લગભગ સાડા સાતસો મણ જેટલું રાશન, બસો ગુણી ખાંડ, બસો ગુણી તુવેર દાળ, બસો ગુણી ચોખા અને બસો ગુણી જેટલો ઘઉંનો લોટ અહીંયા આપ આ ભંડાર રૂમની અંદર જોઈ રહ્યા છો. આ જંગી વ્યવસ્થાઓની અંદર એક એક માણસ શુદ્ધ અને સાત્વિક સરસ મજાનો ગરમા ગરમ ખોરાક લઈ શકે અને એક સાથે સમગ્ર આહિર સમાજ અહીંયા એક સાથે મહાપ્રસાદનું આયોજન જે છે એનો મૂળ સંકલ્પ અન્ન ભેળા તેની મન ભેળા એવી વ્યવસ્થાની ભાગરૂપે આપ જે જોઈ રહ્યા છો તે અત્યારે આ રસોડા વ્યવસ્થાનો ભંડાર રૂમ છે. જય દ્વારકાધીશ.
ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરે દ્વારકા મુકામે મહારાસનો એક પ્રોગ્રામ આહિર સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. પ્રોગ્રામમાં એક, બે ને ત્રણ એંગલથી અમે આખું આયોજન કર્યું છે. એક તો આ જે આપણે ઊભા છે ત્યાં રસોડાનો વિભાગ છે, બાજુમાં છે એ સ્ટેજ પ્રોગ્રામ છે, અને એનાથી આગળ મહારાસનો પ્રોગ્રામ, એટલે બે ગ્રાઉન્ડમાં આખો આ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો. ભોજનશાળામાં કારણ કે અત્યારથી કાંઈ અંદાજિત નથી કે કેટલા લોકો આવવાના છે, પણ લાખોની સંખ્યામાં લોકો આવવાના છે, એટલે અમે પ્રાથમિક બધા જિલ્લામાંથી પૂછીને એક અંદાજ કાઢ્યો છે. પ્લસ પછી એમાં લોકો વધારે લોકો આવે તો એના માટેની પણ વ્યવસ્થા કરી છે. ઉતારા છે એક આખા ગુજરાત, આખા દ્વારકાની અંદર છત્રીસ જગ્યાએ જુદા જુદા સમાજવાડીમાં ઉતારા આપ્યા છે. ટોયલેટ આખા સૌરાષ્ટ્રમાંથી મ્યુનિસિપાલિટીમાંથી અમે લઈ આવ્યા છીએ, અને એનાથી વધારે લોકો આવે તો ભાઈઓ માટે ગાદલા વીસ પચીસ હજાર નાખ્યા છે અને ત્યાં બધા રાતવાસો કરવાના છે. અને બહેનો માટેનો સામેનો જે વિભાગ છે ત્યાં બાથરૂમ સંડાસની બધી વ્યવસ્થા કરી છે અને બહેનો વીસથી પચીસ હજાર બહેનો ત્યાં રહી શકે એવી અમે વ્યવસ્થા કરી છે. અને જમવામાં તો ગમે એટલી ગીર્દી લોકો આવે તો એકી સાથે જમી શકે એવડું મોટું રસોડું અમે બનાવ્યું છે. અને કાર્યકરો છે સમગ્ર ગુજરાતમાંથી બધા જ આ કામમાં ખંભે ખંભા મિલાવીને કામ કરી રહ્યા છે. એટલે બધી જ રીતે આ પ્રોગ્રામ સફળ થાય એના માટે એના માટે સમાજમાં આહિર સમાજના યુવાનો અને વડીલો બધા ઈચ્છી રહ્યા છે અને આ આ પ્રોગ્રામ આખો સફળ થાય એના માટેની અમારી આ મહેનત છે.
અખિલ ભારતીય આહીરાણી મહારાસ બે હજાર ત્રેવીસ મહોત્સવે આજે ગુજરાત લેવલે તમામ બહેનો તથા આહિર સમાજ એક કુદરતી પ્રવાહ દ્વારકા તરફ જઈ રહ્યો છે. ત્યાં પણ જે પોતે પોતાની શ્રમ સેવા માટે એટલા કાર્યકર પણ ઉત્સાહીથી પોતાનું તન મન અને ધનથી આજે આ મહોત્સવમાં ભાગ લીધો છે. અને એ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસે જમણવાર ચાલુ છે. અને જમણવારમાં કારણ કે કૃષ્ણ ભગવાનની મહાપ્રસાદ રૂપે ત્રણ હજાર ત્રણ લાખથી પણ વધારે માનવ મેરામણ ભેરો થશે અને દરેક માણસો પણ અન્નના મન ભેળા એ શ્રદ્ધાથી આજ જમવાના છે. અને રસોડાની વ્યવસ્થા પણ બહુ બનાવી છે, અલગ અલગ સ્ટોર છે અને રસોડાને પછી ભંડાર રૂમ છે. દરેક ગરમા ગરમ રસોઈ આપવાના છે અને દરેક માણસો પોતાના સ્વયંસેવક તરીકે પોતાનું શ્રમદાન આપે છે. તે માટે દરેકનો દરેક આહિર સમાજને સહયોગીનો આભાર માને.
દ્વારકા મુકામે તારીખ ચોવીસ ડિસેમ્બરના આહિર સમાજની બહેનો દ્વારા મહારાસનું આયોજન કરેલ છે. તેમાં અમારે રસોડાની અંદર વ્યવસ્થા સંભાળવાની છે અને અંદાજિત આ મહાપ્રસાદ લેવા માટે લગભગ ત્રણ લાખ ઉપર શ્રદ્ધાળુઓ અને ભાવિકો આવવાના છે. તમામ આયોજનની તૈયારીઓ ચાલી રહી છે અત્યારે પૂરજોશમાં દ્વારકા મુકામે. આજે તારીખ બાવીસથી એકવીસથી ત્રેવીસ સુધી કાયમ કાર્યકર્તો કાર્યકર્તાઓનું જમણવાર ચાલે છે અને ચોવીસ તારીખે મહારાસનું વહેલી સવારે આયોજન છે. ચોવીસ તારીખે બપોરે મહાપ્રસાદનું આયોજન છે. આજ તારીખ ત્રેવીસથી ચોવીસ સુધી કાયમ મહાપ્રસાદનું આયોજન ચાલુ છે અને ભાઈઓ અને બહેનો જમવા આવે છે. ખૂબ જ સુંદર વ્યવસ્થા કરેલી છે આહિર સમાજ દ્વારા. ઓલ ગુજરાતના આહિર સમાજના સ્વયંસેવકો પણ આવી રહ્યા છે અને ફૂલ મદદ કરી રહ્યા છે.
ગુજરાતમાં આહિર સમાજની બહેનો જે હસ્તકલા અને ભરતકામનું કામ કરે છે એનો એક્સપો રાખ્યો છે અને ત્રેવીસ તારીખે ભગવાન દ્વારકાધીશની ધજા ચડાવવાના છે અને છ વાગે સાંસ્કૃતિક પ્રોગ્રામ ગુજરાતભરના જે કલાકારો છે એ રજૂ કરવાના છે. ભગવાનના જીવન ચરિત્રો પર એક નાટિકા રાખી છે અને અગિયાર વાગે છે એ માયાભાઈનો લોક ડાયરાનો પ્રોગ્રામ છે અને ચોવીસ તારીખે સવારે પાંચ વાગે મહારાષ્ટ્રનો જે રૂક્ષ્મણી માતાના મંદિરની સામે ગ્રાઉન્ડ છે ત્યાં કરવાના છે. અને એમાં મહારાષ્ટ્ર પછી સમગ્ર ગુજરાતમાં અમે એક લોહી આહિર નો એક સંદેશો અમે આપવાના છે કે આખા ગુજરાતમાં આહિર સમાજ છે એક છે. સમાજમાં વ્યસનો દૂર થાય, સમાજના કુરિવાજો દૂર થાય એનો પણ સંદેશો આપવાના છે. અને એક અડધી કલાક માટેનો આબુથી ઉષા દીદી કૃષ્ણ ભગવાન અને શાંતિ એના ઉપર વક્તવ્ય આપવાના છે. શંકરાચાર્યજી પણ પંદર મિનિટ પધારવાના છે. આ રીતનો આખો અમારો પ્રોગ્રામ અને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે અને લાખો લોકો આ પ્રોગ્રામમાં ભાગ લેવાના છે. અને જે મહારાષ્ટ્રમાં અમારી બહેનો ભાગ લેવાની છે, ઓનલાઈન બુકિંગ થયું છે અને છત્રીસ હજાર જેટલું બુકિંગ જે તે ટાઈમે થયું છે. એટલે આ એક ભવ્ય પ્રોગ્રામ, ઐતિહાસિક પ્રોગ્રામ ત્રેવીસ અને ચોવીસ તારીખે આહિર સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે.